સુરતના સરથાણા પોલીસ મથકમાં ખંડણીખોર લલિત ડોંડા અને તેના ભાઈ અલ્પેશ ડોંડા સામે ફરિયાદ નોંધાયા બાદ લલિત ડોંડાએ કોર્ટમાં શરણાગતિ કર્યા બાદ સરથાણા પોલીસે લલિત ડોંડાની ધરપકડ કરી હતી અને ગુરુવારે બપોર બાદ સરથાણા પોલીસે લલિત ડોંડાને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સરથાણામાં પ્રેસ અને પાલિકાના નામે તોડ કરનાર અને ખંડણીના ત્રણ ગુનામાં વોન્ટેડ લલિત ડોંડાએ બુધવારે કોર્ટ સમક્ષ સરેન્ડર કર્યું હતું. કોર્ટે સરથાણા પોલીસને કબજો સોંપી દીધો હતો. સરથાણા પોલીસે આરોપી મૂળ ભાવનગર, હાલ સરથાણા નીલકંઠ લક્ઝરીયામાં રહેતા લલિત બાબુ ડોંડાની ધરપકડ કરી હતી. ખંડણીખોર લલિત ડોંડા અને અલ્પેશ ડોંડા બંને ભાઈઓ સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી. કામરેજના હોટલ માલિક પાસે પાંચ લાખની ખંડણી માંગી હતી. સુરતના એક પાર્કિંગના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિ પાસેથી પણ ખંડણી માંગી હતી. સુરતમાં અલગ અલગ વિસ્તારમાંથી ખંડણીની ત્રણ ફરિયાદો આ ડોંડા બંધુઓ પર થઈ હતી. અગાઉ પણ અલ્પેશ ડોંડા સામે આઠ અને લલિત ડોંડા સામે બાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યાં ત્રણ ખંડણીના ગુનામાં અગાઉ પોલીસે અલ્પેશ ડોંડાની ધરપકડ કરી છે, તો ભાગતા ફરતા લલિત ડોંડાની પણ સરથાણા પોલીસે ધરપકડ કરી છે અને ધરપકડ બાદ સરથાણા પોલીસે લલિત ડોંડાના ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
સરથાણા પોલીસ સ્ટેશનની અંદર આરોપી લલિત ડોંડા અને એમના ભાઈ કલ્પેશ અલ્પેશ ડોંડા, આ બંને વિરુદ્ધ ખંડણીના માંગવા માટેના ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હાલ ત્રણ ગુનાઓ નોંધાયેલા છે. અગાઉ પણ એના વિરુદ્ધ, અલ્પેશ વિરુદ્ધ આઠ અને લલિત વિરુદ્ધ બાર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં તેઓ અલગ અલગ લોકોને પોતે તંત્રના આંટીઘૂંટીમાં ફસાવી દઈ અને એની પર પોતાની કાર્યવાહી કરશે, એની જે જગ્યાઓ છે એને બદનામ કરી દેશે, સમાજમાં લોકોને બદનામ કરી દેશે, આ રીતે બ્લેકમેલ કરી અને ખંડણી ઉઘરાવતા હતા. જેમાં હાલના એક ફરિયાદી જે છે પોતે બહુ સારી હોટલ ધરાવે છે અને ત્યાં હોટલ પર કૂટણખાનું ચાલે છે. આવી રીતે ઘણી વખત કંટ્રોલમાં ફોન કરીને વારંવાર પોલીસને મોકલેલ અને ત્યાં હવે પછી પોલીસને નહીં મોકલવાના અને એના માટે થઈને ખંડણીની માંગણી કરેલ, જેમાં પાંચ લાખની ખંડણીની માંગણી કરેલ હતી. અને એ ઉપરાંત એક જગ્યાએ પોતે પાર્કિંગ જે ચલાવે છે, પાર્કિંગ તમારું ગેરકાયદેસર છે, એસએમસીને જાણ કરી દેશું અને આ નહીં કરવા માટે થઈ અને એમની પાસેથી ખંડણીની ઉઘરાણી કરે. આવી રીતે અલગ અલગ લોકોને પોતાની આબરૂ અને અલગ તેને આર્થિક નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપી અને આ રીતે ખંડણીની ઉઘરાણી કરતા હતા. આ ઉપરાંત અમને જાણવા મળેલ છે કે અલગ અલગ ઘણા લોકો પાસે આ રીતે ખંડણીની માંગણી કરેલ છે, પણ લોકો ડરના કારણે પોલીસ સ્ટેશન સુધી આવતા નથી. એટલે લોકોને એક એવી અપીલ કરે છે કે આવી કોઈ તંત્રની આંટીઘૂંટીની બીક બતાવીને જે આ રીતે ખંડણીની ઉઘરાણી કરે છે એ એનાથી ડરી નહીં અને પોલીસ સ્ટેશન આવી અને પોતાની ફરિયાદ નોંધાવી અને આવા તત્વોથી દૂર રહે.
સુરતમાં માથાભારે ખંડણીખોર લલિત ડોંડા, તેના ભાઈ અલ્પેશ ડોંડા પ્રેસ અને પાલિકાના નામે લાખો રૂપિયા તોડ કરતા હતા. જોકે હાલ બંને વિરુદ્ધ ત્રણ ફરિયાદ નોંધાતા પોલીસ હવે તેઓની શાન ઠેકાણે પાડશે તેમ લાગી રહ્યું છે. Bureau report, G twenty news.